નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 4 જુલાઈ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર અવશ્ય કરજો. શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતના ભૂગોળના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેકે દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. અને ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે જેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એના ટોટલ જે કાઉન્ટ છે કમેન્ટમાં લખવાના, એટલે કે 10માંથી કેટલા માર્ક્સ આવ્યા છે અથવા કેટલા સાચા પડ્યા છે એ લખવાનું છે. 10માંથી એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી 5 પ્રશ્નો ભારતના ભૂગોળના પ્રશ્નો છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતનું મુખ્યમંત્રી કાર્યાલયે સતત કેટલા વર્ષ સુધી ત્રિવાર્ષિક આઈએસઓ સર્ટિફિકેટ મેળવ્યું છે? તો જવાબ આવશે સતત 5 વર્ષ સુધી. બરાબર છે, ત્રિવાર્ષિક આઈએસઓ સર્ટિફિકેટ મેળવ્યું છે. તો ગુજરાતના જે મુખ્યમંત્રી કાર્યાલય છે એણે સળંગ 5 ત્રિવાર્ષિક આઈએસઓ સર્ટિફિકેટ મેળવનાર દેશના એકમાત્ર રાજ્ય તરીકે ગૌરવ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. મુખ્યમંત્રી કાર્યાલયની ઉચ્ચ કક્ષાની ગુણવત્તાયુક્ત, સમયબદ્ધ, પ્રજાલક્ષી સુચારુ કામગીરીને આંતરરાષ્ટ્રીય માપદંડ મુજબ પ્રમાણિત કરતા આ ISO 9001:2015 certification એનાયત કરવામાં આવ્યું છે. રાજ્ય શાસનના સર્વોચ્ચ કેન્દ્ર એવા મુખ્યમંત્રી કાર્યાલયને જાહેર સેવાઓના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ અને સાતત્યપૂર્ણ સુધારાઓ સાથેના સમયબદ્ધ કાર્ય આયોજન માટે ISO 9001:2015 certificate સૌ પ્રથમ ક્યારે મળ્યું? 2009માં.
2009થી 2023 સળંગ 5 ત્રિવાર્ષિક આઈએસઓ સર્ટિફિકેશન મેળવનાર ગુજરાત છે ને એ ભારતનું એકમાત્ર રાજ્ય, બરાબર છે? એટલે કે બહુ જબરજસ્ત સિદ્ધિ કહી શકાય. હવે ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન, આ સર્ટિફિકેટ એ ચોક્કસ આઈએસઓ ધોરણોની જરૂરિયાતોને પૂર્ણ કરતી સંસ્થાઓને આપવામાં આવતી સત્તાવાર માન્યતા છે. એ એવું દર્શાવે છે કે સંસ્થાએ આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય માનકો છે એને અનુરૂપ અસરકારક વ્યવસ્થાપન પ્રણાલીઓ અને પ્રક્રિયાનો અમલ કર્યો છે. આઈએસઓ પ્રમાણિત કરે છે કે કોઈ પણ ચોક્કસ સંસ્થા, મેનેજમેન્ટ સિસ્ટમ, ઉત્પાદન પ્રક્રિયા અથવા તો દસ્તાવેજીકરણની પદ્ધતિએ તમામ માનક ગુણવત્તાની ખાતરી એ આવશ્યકતાઓને પૂર્ણ કરી છે. તો ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશનની વાત કરીએ તો 1947માં એની સ્થાપના કરવામાં આવી. પ્રેસિડન્ટ છે એમના નામ છે સંગ હ્વાન ચો. તમારે જણાવવાનું છે એનું હેડક્વાર્ટર ક્યાં છે. જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોને 12મા નંબરનો વિશ્વ હિન્દી સન્માન એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે ડૉક્ટર ઉષા ઠાકુર. કોને? ડૉક્ટર ઉષા ઠાકુરને. તમને ખ્યાલ છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા, અરુંધતી રોયને એક પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. કયો પુરસ્કાર છે? કમેન્ટમાં લખો. ડૉક્ટર ઉષા ઠાકુરને હિન્દી સાહિત્યના વિકાસમાં તેમના યોગદાનને માન્યતા આપતા નેપાળની અંદર જે ભારતીય દૂતાવાસ છે એના દ્વારા આયોજિત હિન્દી સંવાદ કાર્યક્રમની અંદર 12મો વિશ્વ હિન્દી સન્માન એનાયત કરવામાં આવ્યો. તેમણે હિન્દી અને નેપાળીમાં 40થી વધુ સાહિત્યનો અનુવાદ કર્યો છે. હિન્દી ભાષાને મજબૂત બનાવી છે. આ એવોર્ડ ભારત સરકારના વિદેશ મંત્રાલય દ્વારા આપવામાં આવે છે. તમને ખબર છે ને, 2023ની અંદર ફિજીની અંદર 12મા નંબરની વિશ્વ હિન્દી પરિષદ યોજાઈ. જો યાદ રાખજો, વિશ્વ હિન્દી દિવસ તમને પૂછે તો 10મી જાન્યુઆરી, રાષ્ટ્રીય હિન્દી દિવસ પૂછે તો 14મી સપ્ટેમ્બર. હવે ફિજીમાં યોજાયેલા કાર્યક્રમમાં ડૉક્ટર ઠાકુર હાજર રહી શક્યા નહોતા, એટલા માટે કાઠમંડુમાં ત્રિભુવન યુનિવર્સિટીમાં આયોજિત એક કાર્યક્રમમાં એમને આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. એમણે ભારપૂર્વક જણાવ્યું કે હિન્દી એ પ્રવાસીઓ અને સ્થાનિકો માટે વ્યાપક સંપર્ક ભાષા છે. હવે આ કોન્ફરન્સ છે એની શરૂઆત થઈ 1975માં. ત્યારથી તે વિશ્વના મંચ પર હિન્દીની ચર્ચા કરવા માટે, તેને આગળ વધારવા માટેનું એક મુખ્ય પ્લેટફોર્મ બની ગયું છે. ઓકે, તો આ યાદ રાખજો, બરાબર? ડૉક્ટર ઉષા ઠાકુર. મિત્રો, 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ અત્યારે જ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નર્મદા બચાવો આંદોલન, એના સાથે સંકળાયેલા મેઘા પાટકરને 5 મહિનાની જેલ.
તો દિલ્હી કોર્ટે દિલ્હીના જે લેફ્ટનન્ટ ગવર્નર છે ને વિનયકુમાર સક્સેના, એમના દ્વારા દાખલ કરવામાં આવેલી અપરાધિક માનહાનિના કેસમાં જે એક્ટિવિસ્ટ મેઘા પાટકર છે એમને 5 મહિનાની જેલની સજા ફટકારવામાં આવી છે. આ ઉપરાંત કોર્ટે વિનય સક્સેનાની બદનામી કરવા બદલ મેઘા પાટકરને 10 લાખ રૂપિયા આપવાનું જણાવ્યું છે. મેઘા પાટકરની 7 જૂને થઈ સુનાવણીમાં દોષિત ઠેરવવામાં આવ્યા, જેમાં સજા માટેની તારીખ 1 જુલાઈ નક્કી કરવામાં આવી. મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ રાઘવ શર્માએ પાટકરને ફોજદારી માનહાનિ માટે દોષિત ઠેરવ્યા હતા. 25 નવેમ્બર 2000ની વાત છે, બરાબર 24 વર્ષ પહેલાંની વાત છે. મેઘા પાટકરે અંગ્રેજીમાં નિવેદન જારી કરીને વીકે સક્સેના પર હવાલા મારફતે લેવડ દેવડનો આરોપ લગાવ્યો હતો અને તેમને કાયર કહ્યા હતા. મેઘા પાટકરે કહ્યું હતું કે વીકે સક્સેના ગુજરાતના લોકો અને તેમના સંસાધનોને વિદેશી હિતો માટે ગીરવે મૂકી રહ્યા છે. હવે એ વખતે છે ને વીકે સક્સેના છે ને એ અમદાવાદનું એક એનજીઓ છે, National Council for Civil Liberties, એના તેઓ વડા હતા, બરાબર. તો યાદ રાખજો. અહીંયા નર્મદા બચાવો 1980ના દાયકામાં આ અભિયાન હતું. નર્મદા નદી પર જે અલગ અલગ જગ્યાએ ડેમો બનાવવામાં આવી રહ્યા છે તો એના વિરુદ્ધ માટેનું અભિયાન હતું. તમારા માટે પ્રશ્ન એક બીજું પણ હતું, બાળકોનું બાળપણ બચાવવા માટેનું અભિયાન બચપન બચાવો, આ અભિયાન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, જેના માટે એમને 2014માં નોબલ પ્રાઇઝ મળ્યો હતો શાંતિ માટેનો? નામ જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને જો હજુ પણ સબસ્ક્રાઇબ કરવાનો બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર? તો જોઈન કરી લો જો બાકી હોય તો. તાજેતરમાં કોને ભારતના નવા વિદેશ સચિવ તરીકે નિમણૂકની જાહેરાત કરવામાં આવી છે? એટલે કોની નવા વિદેશ સચિવ તરીકેની જાહેરાત કરવામાં આવી? તો યાદ રાખજો, વિક્રમ મિસ્ત્રી, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. કોનું સ્થાન લેશે? વિનય મોહન ક્વાત્રા. તપન ડેકા ઇન્ટેલિજન્સ બ્યુરોના ચીફ છે. તમારા માટે પ્રશ્ન, હરિત શુક્લા વિશે આપણે રિસન્ટલી ભણ્યા, શું ભણ્યા છીએ, કોણ છે તેઓ? કમેન્ટમાં જણાવો. તો તાજેતરમાં ભારત સરકારે દેશના નવા વિદેશ સચિવ તરીકે વિક્રમ મિસ્ત્રીની નિમણૂકની જાહેરાત કરી છે. તેઓ ભારતીય વિદેશ સેવાના 1989ની બેચના અધિકારી અને મહત્વપૂર્ણ રાજદ્વારી ભૂમિકામાં વિનય મોહન ક્વાત્રાનું સ્થાન લેશે. કેબિનેટની નિમણૂક સમિતિએ મિસ્ત્રીની નિમણૂક માટે વિદેશ મંત્રાલય દ્વારા આગળ મૂકવામાં આવેલ પ્રસ્તાવને મંજૂરી આપી હતી. હાલમાં ડેપ્યુટી નેશનલ સિક્યુરિટી એડવાઇઝર તરીકે તેઓ સેવા આપી રહ્યા છે. મિસ્ત્રીને જુલાઈ 15, 2024ના રોજ વિસ્તૃત કાર્યકાળના અંત પછી 14 જુલાઈ એમનું પદ સંભાળવાના છે, બરાબર.
હાલમાં આપણા વિદેશ મંત્રી કોણ છે? ડૉક્ટર એસ જયશંકર છે, યાદ રાખજો. નવા મંત્રીમંડળમાં એમણે જ બન્યા છે. તાજેતરમાં કયા સ્થળે પુરાતત્વવિદોને 41,000 વર્ષ જૂનો શાહમૃગનો માળો મળ્યો છે? તો આંધ્રપ્રદેશના પ્રકાશમ કરીને સ્થળ છે ત્યાંથી મળી આવ્યું છે. તો પ્રકાશમ જે આંધ્રપ્રદેશમાં આવેલું છે ત્યાં પુરાતત્વવિદો છે એમને શાહમૃગનો માળો મળ્યો જે 41,000 વર્ષ જૂનો છે. આ વિશ્વમાં ક્યાંય પણ એના પ્રકારનો સૌથી જૂનો અને જાણીતો માળો આપણે કહી શકાય, બીજે ક્યાંય નથી. સાઇટ એમને પ્રાગૈતિહાસિક ભારતના મેગાફોના વિશે માહિતી, એ પણ મહત્વપૂર્ણ માહિતી આપી, જેમાં તેઓ કેવી રીતે લુપ્ત થઈ ગયા એ અંગેના સંભવિત સંકેતો પણ હતા. વડોદરામાં આવેલી છે એમએસ યુનિવર્સિટી, એના આસિસ્ટન્ટ પ્રોફેસર છે દેવરા અનિલકુમાર. એમણે એ જૂથનું નેતૃત્વ કર્યું જેમણે 30થી 40 ઈંડા ધરાવી શકે એવો માળો શોધ્યો છે, પરંતુ માત્ર 9થી 11 ઈંડાના શેલ મળી આવ્યા. આ શોધ બહુ મહત્વપૂર્ણ છે, કારણ કે તે સાબિતી આપે છે કે શાહમૃગ 41,000 વર્ષ પહેલાં દક્ષિણ ભારતમાં રહેતા હતા અને આ શોધ અન્ય લોકો સાથે ભારતીય ઉપખંડની અંદર મેગાફોનાના લુપ્તતા વિશે વાતચીતમાં ઉમેરો કરે છે. તમે વિચારતા હશો કે આ મેગાફોના તમે કહો છો એ શું છે? તો સામાન્ય રીતે મેગાફોના એટલે મોટા પ્રાણી જેમનું વજન 50 કિલોથી વધુ હોય. આ શબ્દ મોટા પ્રાણીઓના જૂથનો ઉલ્લેખ કરે. શાહમૃગ જેવા મેગા સર્વભક્ષી, 9 ફૂટને ઊંચા, 90થી લઈને 140 કિલો વજન. હવે આ જૂથ એમને નવી ખાવાની આદતો, પર્યાવરણીય ભૂમિકાઓ તેમજ તેમનું જીવનચક્ર, જ્યારે તેઓ લુપ્ત થઈ ગયા છે, એ બધા વિષય સમય વિશે વધુ જાણવામાં મદદ કરે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ, કેપિટલ એની બે છે, અમરાવતી છે, વૈધાનિક છે, વિશાખાપટ્ટનમ એડમિનિસ્ટ્રેટિવ છે, હાઈકોર્ટ પણ અમરાવતીમાં છે. હવે આંધ્રપ્રદેશ છે ને એના સીએમ નવા આવ્યા છે, એમનું નામ તમને આવડતું હોય તો તમારે કહેવાનું છે. અને એના ગવર્નર છે એસ અબ્દુલ વઝીર. તમારે સીએમનું કહેવાનું છે. ડેપ્યુટી સીએમ પવન કલ્યાણ જેવો એક અભિનેતા છે. ભારત અને થાઈલેન્ડ સંયુક્ત લશ્કરી કવાયત મૈત્રી. ભારતીય સેનાએ થાઈલેન્ડના ટાક પ્રાંતના ફોર્ટ વાચિરાન પ્રકાન ખાતે રોયલ થાઈ આર્મી સાથે તેની સંયુક્ત લશ્કરી કવાયત મૈત્રી શરૂ કરી છે. 1થી 15 જુલાઈ 2024 દરમિયાન આ યોજવામાં આવશે. છેલ્લી કવાયત હતી મૈત્રી, એ 16થી 29 સપ્ટેમ્બર 2019 મેઘાલયના ઉમરોઈના ફોરેન ટ્રેનિંગ નોડ ખાતે મેઘાલયમાં યોજાઈ હતી. ભારતીય સેના અને રોયલ થાઈ આર્મી વચ્ચે 2006માં દ્વિપક્ષીય મૈત્રી કવાયત શરૂ કરવામાં આવી હતી. ત્યારથી નિયમિતપણે આનું આયોજન કરવામાં આવે છે. બરાબર. મૈત્રીના નવીનતમ સંસ્કરણમાં લદાખ સ્કાઉટ્સ, ભારતીય સેનાના અન્ય વિભાગોના 76 સૈન્ય કર્મચારીઓ ભાગ લઈ રહ્યા છે.
આ કવાયત બંને દેશો વચ્ચેના સૈન્ય સહયોગને વેગ આપશે. શહેરી અને જંગલના વાતાવરણમાં બળવા વિરોધી, આતંકવાદ વિરોધી કામગીરીમાં બંને દળોની કુશળતાને વધુ તીવ્ર બનાવશે. જો ઇન્ડિયા અને થાઈલેન્ડ વચ્ચે એક નેવી એક્સરસાઇઝ થાય છે, અયુથાયા, બરાબર છે, એ યાદ રાખજો. આના સિવાય પણ એક મેરીટાઈમ એક્સરસાઇઝ છે, ઇન્ડો થાઈ કોર્પેટ. એરફોર્સની પણ એક એક્સરસાઇઝ છે, સિયામ ભારત કરીને. હવે થાઈલેન્ડની વાત કરીએ છે, એનું કેપિટલ બેંકોક છે, બધાને ખબર. પીએમ છે સ્રેથા થાઈસન. હવે તમને ખબર હોય તો થાઈલેન્ડ છે ને એ દક્ષિણ પૂર્વ એશિયાનો પ્રથમ એવો દેશ બન્યો છે એક બાબતમાં. કઈ બાબતમાં બન્યો છે? આપણે રિસન્ટલી ભણ્યા હતા, તમારે કહેવાનું છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કયા સ્થળે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના કાઉન્સિલ ઓફ હેડ ઓફ સ્ટેટની 24મી સમિટ યોજાશે? તો અસ્તાના. અસ્તાના એટલે કઈ જગ્યાએ? કઝાકિસ્તાનનું અસ્તાના એની કેપિટલ છે. તો શરૂઆત તો થઈ ગઈ છે. 2થી 6 જુલાઈ દરમિયાન શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના કાઉન્સિલ ઓફ હેડની આ 24મી સમિટ યોજાશે, જેમાં રશિયા યુક્રેન યુદ્ધ, એસસીઓ સભ્ય દેશો વચ્ચે એકંદર સુરક્ષા સહયોગને પ્રોત્સાહન આપવા અંગેની ચર્ચા થવાની અપેક્ષા છે. કઝાકિસ્તાનના રાષ્ટ્રપતિ છે કાસિમ જોમાર્ટ ટોકાયેવ. એમના દ્વારા આયોજિત આ સમિટમાં રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન, ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગ, મધ્ય એશિયાના નેતાઓ અને પાકિસ્તાનના વડાપ્રધાન શહેબાઝ શરીફ હાજરી આપે એવી અપેક્ષા છે. હવે ભારત તરફથી આપણા વિદેશ મંત્રી ડૉક્ટર એસ જયશંકર એમણે આ સમિટમાં ભારતીય પ્રતિનિધિત્વ મંડળનું નેતૃત્વ કરશે. ભારતે વર્ષ 2023માં એસસીઓ સમિટનું આયોજન કર્યું હતું. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ, 2001માં એની સ્થાપના થઈ. યાદ રાખજો, નામ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન છે અને હેડક્વાર્ટર છે બેઇજિંગમાં. એના સેક્રેટરી જનરલનું નામ તમને ખબર હોય તો કહો. વારાણસી એસસીઓની સાંસ્કૃતિક રાજધાની છે, યાદ રાખજો. ભારતમાં છેલ્લા એક દાયકામાં સ્થાનિક કોલસાના ઉત્પાદનમાં વધારો થયો છે. વિશ્વનું પાંચમું સૌથી મોટું કોલસાનું ભંડાર ધરાવતું ભારત છે. છેલ્લા એક દાયકામાં સ્થાનિક કોલસાના ઉત્પાદનમાં નોંધપાત્ર વધારો થયો છે. વૈશ્વિક સ્તરે કોલસાનો બીજો સૌથી મોટો ઉપભોક્તા હોવા છતાં એની આયાત પર નિર્ભરતામાં ઘટાડો થયો છે.
વાત કરીએ નાણાકીય વર્ષ 2004-05થી 13-14, કોલસાનો ઉત્પાદનનો ચક્રવૃદ્ધિ વાર્ષિક વૃદ્ધિ દર હતો 4.44%. નાણાકીય વર્ષ 2014-15થી 2023-24 વચ્ચે આ આંકડો વધીને 5.63% થયો, એટલે વધારો તો થયો જ છે. હવે કોલસાની આયાત આપણે જે કરીએ છીએ એ આયાતનો દર 2004-05થી લઈને 13-14 સુધી 21.48% હતો. અત્યારે તમે જુઓ તો અત્યારે ઘટીને 2.49%, એટલે ખાસો બધો ઘટાડો કહી શકાય. ઓકે, કોલસામાં તમને ખબર છે સૌથી બેસ્ટ કોલસો એન્થ્રેસાઇટ છે અને સૌથી હલકી ગુણવત્તાનો કોલસો છે પીટ. અને આપણા કેન્દ્રીય કોલસા મંત્રી નવા બન્યા છે, એમનું નામ શું છે એકવાર કમેન્ટમાં તો જણાવો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પુલિકટ સરોવર ભારતના કયા રાજ્યમાં છે? તો આંધ્રપ્રદેશમાં છે. નીચેના પૈકી કઈ નદી ભારત અને નેપાળ વચ્ચે આંતરરાષ્ટ્રીય સીમા બનાવે છે? બરાબર છે, તો તિસ્તા નદી આવશે. ખરીફ પાકની લણણી ક્યારે થાય છે? ઓક્ટોબરથી લઈને નવેમ્બરમાં. ભારતનો કાલાપાની અને સુરતાનો પ્રાદેશિક વિવાહ કોની સાથે છે? તો નેપાળ. સુસ્તા છે, નોટ સુરતા. લેટરાઇટના ઘેરા લાલ રંગની કોની હાજરીને લીધે હોય છે? લેટરાઇટનો ઘેરો લાલ રંગ છે, શાના લીધે હોય છે? આયર્ન ઓક્સાઇડને કારણે હોય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, અલ્હાબાદના સ્તંભ પરનું લખાણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો યાદ રાખજો, હરિસેના. ગદર પાર્ટીની રચના, એકચ્યુઅલી આ ગુજરાતના નથી ભારતના ઇતિહાસના પ્રશ્નો છે. ગદર પાર્ટીની રચના કઈ જગ્યાએ કરવામાં આવી હતી? San Francisco. કનિષ્કના સામ્રાજ્યમાં નીચેના પૈકી કયા બે મહત્વપૂર્ણ રાજકીય કેન્દ્રો હતા? તો પુરુષાપુરા અને પાટલીપુત્ર. ગુપ્તકાળમાં ભુક્તિ રાજ્યના વહીવટી વડાને શું કહેવામાં આવતું હતું? તો ઉપારિકા. નીચેના પૈકી કયા ઉપનિષદોમાં સત્યકામ જાબાલની વાત આવે છે? ઈશા. ઓકે, આ યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, સરસ્વતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું નિર્માણ કયા સ્થળે કરવામાં આવી રહ્યું છે? તો સિદ્ધપુરમાં. સેકન્ડ પ્રશ્ન, પશુધનના ઉત્સર્જન પર કાર્બન ટેક્સ લાદનાર પ્રથમ દેશ કયો બનવાનો છે? તો ડેનમાર્ક છે એ વિશ્વનો પ્રથમ દેશ બનશે જે પશુધનના ઉત્સર્જન પર કાર્બન ટેક્સ લાદશે. બરાબર છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન ફોર સ્ટાન્ડર્ડાઇઝેશન, એનું જે હેડક્વાર્ટર છે એ ક્યાં આવેલું છે? જીનીવામાં, સ્વિટ્ઝરલેન્ડ. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનનું છે ને ત્યાં છે.
અરુંધતી રોયને કયો પુરસ્કાર રિસન્ટલી આપવામાં આવશે એવી ઘોષણા કરવામાં આવી છે? તો યાદ રાખજો, પેન પિન્ટર. અને બીજું યાદ રાખજો, ભારતમાં પ્રથમ એવા વ્યક્તિ છે જેમને બુકર પ્રાઇઝ મળ્યો ગોડ ઓફ સ્મોલ થિંગ્સ માટે 1997માં. ત્રીજો પ્રશ્ન, બચપન બચાવો આ જે પહેલ છે, અભિયાન છે, એ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? કૈલાસ સત્યાર્થી. કોણ? કૈલાસ સત્યાર્થી દ્વારા, યાદ રાખજો. અને એના માટે એમને 2014માં પાકિસ્તાનના જે પેલા કાર્યકર્તા છે, સામાજિક કાર્યકર્તા મલાલા, બંનેને જોડે 2014નો શાંતિનો નોબેલ પ્રાઇઝ મળ્યો હતો. ચોથો પ્રશ્ન છે, હરિત શુક્લા શું છે? તો યાદ રાખજો, હરિત શુક્લા ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી બન્યા છે. ખાસ યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન છે, બરાબર. પાંચમા નંબરનો પ્રશ્ન શું છે? આંધ્રપ્રદેશના નવા સીએમ બન્યા, શું નામ એમનું? ચંદ્રબાબુ નાયડુ. છઠ્ઠો પ્રશ્ન, થાઈલેન્ડ છે એ દક્ષિણ પૂર્વ એશિયાનો પ્રથમ દેશ છે જેને સમલૈંગિક લગ્નની મંજૂરી આપી છે. સાતમા નંબરનો પ્રશ્ન, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના સેક્રેટરી જનરલનું નામ શું છે? તો ઝાંગ મિંગ. શું છે? ઝાંગ મિંગ. આઠમો પ્રશ્ન શું છે? કોલસા મંત્રી નવા કોણ બન્યા છે? જી કિશન રેડ્ડી, કેન્દ્રીય કોલસા મંત્રી, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા શહેરમાં Institute of Town Planners India Gujarat ચેપ્ટરની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કોણે 10મી વખત લિયોન માસ્ટર ચેસ ચેમ્પિયનશિપ જીતી છે? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું જો બાકી હોય તો અત્યારે જ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.